Good morning, happy Uttarayan, good morning. તો નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો જો આજે હવે ઉત્તરાયણ છે એટલે પતંગની તૈયારી છે, તો અમે બધા બહાર આવી ગયા છીએ. બબલુ પણ બહાર આવી ગયો છે. ત્યારબાદ વિજય નાસ્તો લઈને આવી ગયો સેવ ઉસળ, તો પછી સેવ ઉસળ ખાઈ લીધું નિખિલ ને એમ બધાએ થઈને. નાસ્તો કરીને પછી સવાર સવારનો ટાઈમ હતો એટલે પતંગ ઉડાડવાની બી તૈયારી હતી. અને આજનો બ્લોગ તમે પૂરો જોજો, બહુ મજા આવશે. તો જો આ હાર્દિક પતંગ બાંધી આલે છે, બબલુએ જમલીને તેમને કિનાર બાંધી દેશે. અને પેલી બાજુ જો ઉડાડવાનું ચાલુ થઈ ગયું છે સવાર સવારમાં. તો ગાઈસ, આજે એક મસ્ત વીડિયો છે, આખો જ જોજો તમે. ત્યારબાદ અમે સંતરામપુર ઉપડી ગયા હતા, કારણ કે સંતરામપુર અમારે ડીશ લેવા જવાનું હતું, સ્ટીલની ડીશ, એની માટે ઉપડી ગયા હતા. તો જો સંતરામપુર બી આવી ગયા હતા ગાઈસ. અને વાસણવાળા ભાઈને ત્યાંથી ડીશો લઈ લીધી છે. ડીશ લઈને ત્યારબાદ અમે બે ડીશ લેવાની હતી ગાઈસ. જો તો ફાઇનલી ડીશ પસંદ તો આવી ગઈ છે એટલે લઈ લીધી બે ડીશો. પછી બે ડીશ લઈને ત્યાંથી અમે પાછા નીકળી ગયા રિટર્ન ઘરે આવ્યા. પણ અમારે હવે રિંકુએ મંગાવેલું બલૂન, પણ ટેડીવાળું મંગાવેલું, તો એની માટે એ લેવાનું હતું. તો રસ્તામાં આવતી ઘડીએ જોયું હતું ગાઈઝ, એ બી લઈ લીધું. જો એની માટે જે લીધું છે ને એ તમને બતાવી દઈએ. એ વસ્તુ છે ને, હા બસ, તો આ બલૂન અમે આ રિંકુ માટે લીધું. ત્યારબાદ ઘરે આવીને અગાસી પર આવી ગયા ધાબા પર. જો તો બધા પતંગ ચડાવવા લાગ્યા છે. તો પણ એમાં હતું કેવું કે ગાઈઝ, આજે છે ને પવન જ નહોતો, તો આ બધી ચિલ્લર પાર્ટી પતંગ ચગાવી ચગાવીને થાકી ગયા છે ગાઈઝ. તો આ બધા અહીંયા પાછા બેઠા છે, પતંગ ચડતો નહોતો એટલે. તો જો અમારા ચંદ્રપાલ બી પતંગ ચગાવે છે. પવન જોઈએ એવો હતો નહીં ઓછો. તો આ રિંકુ છે જેની માટે રેડી લીધું હતું એ. જો આ અમારા મેજર રસિકલાલ, એ પણ મજા લે છે અમારા વિડીયોની. ત્યારબાદ આ નિખિલ બી આવી ગયો છે. તો ગાઈઝ, હવે અમે ને અહીંયાથી જવાના છીએ સંતરામપુર. હવે આ અમારા ગામની ઉત્તરાયણ છે. અમારા ગામમાં અમે થોડી વાર પતંગ ચગાવ્યા છે. ત્યારબાદ અમે જશું ગાઈઝ સંતરામપુરમાં. પણ એના પહેલાં બી અમારા જો આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે અમે બધા જ પતંગ ચગાવ્યું છે અને ફૂલ આખો દિવસ આજે તો મજા જ કરવાની છે. પણ પવન એટલો બધો હતો નહીં, તો વાંધો નથી ગાઈઝ, ટ્રાય કરીએ જે બાજુ ચડે. તો આ બધું મારું પર ચૂર્ણ પતંગ બદલી બદલ કરે છે, પવન નથી એમાં પતંગનો વાઘ કાઢે છે. ગાઈઝ, મજા આવી ગઈ હતી. ત્યારબાદ પછી અમે બધા તો આજે ત્રણના દિવસે થોડો પવન તો ઓછું જ હતું, પણ થોડી થોડી પતંગો ચગતી હતી. પછી પાછો વિજય બી આવી ગયો હતો. પછી એનો ફોન આવ્યો હતો કે હું જ જાઉં છું. હાર્દિકની મજા જોવો, આ હાર્દિક ફૂલ ફોર્મમાં લાગે આજે. જો બૂમા બૂમ થઈ ગઈ છે, મજા આવી ગઈ છે. તો જો આ મારા ગામડાની ઉત્તરાયણની મજા જુઓ, ઘણી બધી ઉત્તરાયણ ગામડામાં મજા કંઈક અલગ જ આવતી હોય છે. ગાઈઝ, આ પતંગો બધી પડી રહી છે કારણ કે પવન ઓછો એટલે ચડાવે. ત્યારબાદ અમે નાસ્તો કરી લીધો, જલેબી ફાફડા ઊંધિયું ને ગાજરનો હલવો હતો. તો ગાઈઝ તો ગાઈઝ હવે અમારા વિડીયોમાં જોવાની મજા આવશે. હવે અમે આવી ગયા છે સંતરામપુરમાં. તો ગાઈઝ, સંતરામપુરની મોજ તમે જુઓ, બધા જ આ ગાઈઝ જો આ ગાઈઝ હવે અમે બેઠા છે બધા, થાકી ગયા એટલે પાછી ચા મંગાવી છે, ચા બા પીવે, નાસ્તો કરવાનો છે. રાજુભાઈ પણ જો મજા લે છે. તો ગાઈઝ, મળીએ એક આવતા નવા વિડીયોમાં. જંગલ સફારી એનો પાર્ટ ટુ બી આવશે, કારણ કે ઘણું મોટું જંગલ છે એટલે તમને આખું બતાવીશું જંગલમાં શું રહે છે, કઈ રીતના રહેવું. તો ગાઈઝ, લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય, મળીએ આવતા વિડીયોમાં. તો જો આ સંતરામપુર છે.